મારી વેલી સિકોતર પાણી નાયા.
તો તમારી મેલડીને કોઈ કામણ ગારો કંડિયા નાખીને વયો ગયો.
હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે અમારા ગામમાં માતાજીનો માંડવો. તો તમને આજે માંડવાની મોજ કરાવશું મિત્રો. તમને માંડવો બતાવશું કેવી રીતના ડાક ડમરૂનો પ્રોગ્રામ છે મિત્રો. તો વિડીયોના અંત સુધી બના રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો જય માતાજી બધા મિત્રોને. તો જઈએ આપણે માંડવામાં અને આજે આપણે સેવા પણ કરવાની છે માતાજીની. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી, જય માંડવા.
લાઈવ.
થોડીક વારમાં આપણો માંડવો શરૂ થઈ ગયો છે માતાજીનો.
હા, લાઈવ વાળો ક્યાં?
અમારા લાઈવમાં જોડાઈ ગયેલા છે જયપાલ
વિલો વિલો
લાલજીભાઈ યુટ્યુબર.
જયપાલ ચૌહાણ બ્લોગ.
આજ નકરા યુટ્યુબરો ભેગા થઈ ગયા છે અહીંયા માતાજીના માંડવામાં.
આ છે આપણે લાલજીભાઈ રાઠોડ, જેની ચેનલનું નામ છે માવતર મેલડી.
માવતર મેલડી, માવતર.
એને પણ જરૂરથી વિઝિટ કરજો.
લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહીજો અમારા લાલજીભાઈને.
હા.
આવું કાંક છે તમે બતાવો માંડવાની દૃશ્ય. જુઓ.
શરૂઆત થાય છે કેમ?
શરૂઆત થાય છે અને રહીએ રસોડે. હવે તમને બતાવીએ રસોડું કેવું છે. જય માતાજી. જયપાલભાઈ અમને તમને કહે કેવું રસોડું રસોડું બતાવવા.
હાલ.
ફોકસ કરો, જલ્દી ફોકસ કરો. અમારા રાજાદા જો બેઠા. હું રાજાદા, દાળ કેવી બની? એમ? અમારા વેલાભાઈ, હું કે છો વેલાભાઈ, દાળ કેવી બની? હરી બની. તો વાંધો નહીં.
એટલે મહોતું ના રાખતા, બોલો હાલો બોલો.
જંગલમાં વહે અને ઘોડાનો હોય મારો વીરો દાતા પણ રૂઠો મેરા હો. જહાબા બોલો આપા જય હોય સતવસન તમે આવ્યા રોડી વાતું જહો તમારા નામની. અને ઈ મારી આઈનો આગેવાન જગ 33 કરોડ દેવાળોનો વીર વાસંગી મારો ખેતલો આવી જાય. એ જેને મઢનો મોવડી કહેવાય. મા ભગવતી જગદંબા જોગ માયાનું જેનું વસન છે ભાઈ, કે પેલો તને જમાડીને પછી અમે જમશું, હન પેલો તને રમાડીને પછી જગ 33 કરોડ દેવાળો રમશું. બાબા ગમે ત્યાં મારી ભગવતી જગદંબા જોગ માયાનું મઠ કે મંદિર હોય એની માલપા મારા વીર વાસંગીની પહેલી સ્થાપના કરવી પડે ભાઈ. કોઈ પણની કુળદેવી હોય એને એક નિમિત્ત થાય. અને મારા ધરતીના બાર જિલ્લા વીર વાસંગી ખેતલાને તલવટ અને ખીચડી અને ઈ મારી આઈનો આગેવાન આવે અને તેથી કવિ એને રમાડતા હોય તેથી કવિ કહે શું કે બાપ મારો ખેતર બાળો રાજ રાજા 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 રે, હે મારો વીરવા સંગી રાજા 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 રે, હે મારો કડું કમાયેલો રાજા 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 રે, મારો ખેતર બાળ નો રાજા. બોલો બોલો કે હોય. મારી જય જગદંબા માતાજી જોગણી, એ મારી ઉલા જપીએ તમારા લઈ જા. એ ખંડ માતાજી તમારા લઈ દીવડા બળે, એ મારી ઉલા પરગટ પરગટ મારી રાઠોડની ચામુંડાયા પોયા. એ દુઃખ પડે, વહેમી વેળા પડે, પણ તેથી મારી જગદંબા રાઠોડના કળ ભાગલે મારી વિહા ભુજાળી ચામુંડા મુંજાતી હતા. એ મા ભગવતી મારી ચામુંડાની પાસે કદાચ રાઠોડનો છોડવો આવી અને બે ઉના હોડા પાડે ને મારી ભગવતી ચામુંડા કે કાંઈ બાપ, એ દુનિયાની માલબા આજ રાઠોડની ચામુંડા બોલું દાદા બાપ, એ દુનિયાની માલબા કદાચ હાલ્યો જા અને આજ મારું નામ લઈ લે, અને જો દુનિયાની માલપા કદાચ કા ગમો તે મરવા દઉં તો હું રાઠોડની એ બાપ ચામુંડાનો હોય બાપ. હા એ બોલો એ ચામુંડૈયા આવશે રે, સંકટ ટાળશે રે.
મામા જહો જહો, ભલો મારી રાઠોડની ચામુંડા, ભલો બાપ. એ આજ મારી રાઠોડની ચામુંડા આવ્યા હોય. મારી ભેલી સિકોતર પાણી નાલા. એ જાગો જાગો મારો મારી મેલડી નો બાપ. આ કેકા ભાઈ આ એ તલાવડીની કોર પાણી જાતા પાણી રતા જોયા માવડી.
એ વધારી લેજો મારી સિકોતર.
હા હા, જહો જહો. અમારે વલ્લભભાઈ પાંગળ પરિવાર, ભાઈ ભાઈ. હા હા, અમારે કુળની માલભાઈ ભૂતળો બોલે બાબો. એના મારે વસંતબેન 101 રૂપિયા આપી એ મારી મેલડી માનો માંડવો વધાવે. હા હા, મારા બેન કાંતુબેન 201 રૂપિયા આપીને મા મેલડીનો માંડવો વધાવે. અમારે મંગુબેન બાપો બાપો 101 રૂપિયા આપીને માતા મેલડીનો માંડવો વધાવે. એ જાજુ આપે મારી મેલડી બાપ. કાંઈ નહીં વાંધો.
તો તો તમારી મેલડીને કોઈ કામણ ગારો કંડીએ નાખીને વયો ગયો હોય બાપ. અરે બાપ, બધી મેલડી આવે અને એકવાર મોટી કુંડલના વગડાની માલપા બેઠેલી સીમાડા વાળીનો જો એક હાકલો ન આવે ને તો મારી કુંડળમાં હે મારી ભોપા રાવણની બેહાડેલી મેલડી ન કહેવાય બાપ. ના ના ના, અરે બાપ, મેલડી તો કોકને સાંદલો આપ્યો હોય, કોકને ન્યાય આપી હોય, કોકને વ્યવહાર આપી હોય, પણ મેલડી તો તમને આપેલી હશે, પણ મેલડી તો કહેવાય ભગવા ઝંડાની, ભગવા ભેખની. અને જો એક એક હાકલો ન આવે તો લાખણકાની માલપા બોરાણાના કુળમાં મારી મેલડીનું ખાધેલું હરામ થઈ ગયું હોય બાપ. મારી હે જોગ માયા, અરે બાપ, મારી જોગ માયાને યાદ કરું અને જો એક હાકલો ન આવે ને તો મારી ગીરીના ધૂળેની ગીડ પાવાની કાલુડી ન કહેવાય બાબો. હાલ હાલ મારી હાલ, તને ટકોરો કરવાનો નો હોય બાપ. અને બધી દેવ આવે. અને ગોવિંદભાઈએ ભાવથી એક માંડવાની બાધા કરી હતી ભાવનગરના હોસ્પિટલમાં. ભાવનગરની હોસ્પિટલમાં ગોવિંદભાઈ રાવળદેવે એક માંડવાની માનતા કરી હતી કે મારી તારો એક સાયો કરીશ. અને સાહેબ, એ ગોવિંદભાઈ દેવ તો વ્યા ગયા, પણ એની આશા પૂરી કરી છે દુલાભાઈ રાવળે. ગોવિંદભાઈના દીકરા એક વાર તાળી બધા મારા બાપ. આ એનો માંડવો છે. આ ગોવિંદભાઈનો માનતા એક પૂરી કરવાનો માતાજીની એને જીભ કચરી હતી ભાવનગરની હોસ્પિટલમાં, મારી તારો એક માંડવો કરીશ બાબો. દુલાભાઈએ સાહેબ ગોવિંદભાઈનો પૂરેપૂરો ભાવ પૂરો કર્યો છે. અને બધી મેલડી આવે, મારી ગુંગતળિયા ગોહિલની આવડ આવે, અને જો આજ ગોવિંદ રાવળે રાઠોડની મેલડીને બેહાડી હોય અને જો એનો એક હુબકો ન આવે ને તો માંડવો અધૂરો ગણાય બાપો, તો અધૂરો ગણાય માંડવો બાપ. દુલાભાઈ અને કિરપાલભાઈ બે ભાઈ.
એના મણી દુનિયા જતી રેવા. પણ સિદ્ધ.